હરણી બોટ કાંડને ત્રેવીસ મહિના, ન્યાય હજુ દૂર, આમ આદમી પાર્ટીનું કોર્પોરેશનને આવેદનપત્ર. હરણી બોટ કાંડને ત્રેવીસ મહિના વીતી ગયા હોવા છતાં હજુ સુધી ન્યાય ન મળતા આમ આદમી પાર્ટી દ્વારા વડોદરા મહાનગરપાલિકા ખાતે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવેરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીનું કહેવું છે કે આ દુર્ઘટનામાં બાર બાળકો અને બે શિક્ષિકાઓએ જીવ ગુમાવ્યો હતો, છતાં તેમના પરિવારજનો આજે પણ ન્યાય માટે ઝંખી રહ્યા છે. ઘટનાને લઈને રોજ નવા ખુલાસા અને કાવતરાઓ બહાર આવી રહ્યા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. પાર્ટીએ નિર્દોષોના પરિવારોને ન્યાય આપવા તંત્રને તાત્કાલિક કાર્યવાહી કરવા અપીલ કરી હતી.
રાજેશ ચૌહાણને, રાજેશ ચૌહાણને.
બિલકુલ, અમે બોટકાંડને લઈને આજે બોટકાંડના આરોપી જે અત્યાર સુધી રાજેશભાઈ ચૌહાણ, જે કોર્પોરેશનમાં જોબ કરતા હતા, અત્યારે રિટાયર થયા પછી કોર્પોરેશન પોતે કબૂલે છે કે તે ગુનેગાર છે અને પાંચ હજાર જેવી ન જેવી પેનલ્ટી ફાળવવામાં આવી અને પેનલ્ટી એના એકાઉન્ટમાંથી કપાઈ છે. અત્યારે તો કોર્પોરેશન માને છે કે તે ગુનેગાર છે, તો ગુનેગારને આજે બાર બાળકો અને બે શિક્ષકો જે મૃત્યુ પામ્યા હોય એમની નિષ્ક્રિયતાને લઈને તો એની માટે આ પાંચ હજાર રૂપિયા બહુ ન જેવી બાબત છે, તો એને સજા થવી જોઈએ અને એ સજા માટે અમે અહીંયા એમને ધ્યાન દોરવા માટે આવ્યા હતા.
તમારી માંગો પૂરી નહીં થાય તો તમે શું કરશો આગળ?
અમે સેશન કોર્ટમાં જઈશું અને માંગ પૂરી કરીશું. આમ આદમી પાર્ટી આગળ આવી છે અને હંમેશા આગળ રહેશે અને અમારો આ મુદ્દો જે છે એ પૂરો નહીં થાય તો એની માટે અમે આંદોલન કરીશું.
શું નામ તમારું?
જાહ્નવીબા ગોહિલ, મહામંત્રી.